ભરૂચ જિલ્લાના પૂર અસરગ્રસ્તો તેમજ ખેડૂતોને થયેલા નુકસાન અંગે વળતરની માંગણી સાથે જિલ્લા કોંગ્રેસના આગેવાનોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું ભરૂચ જિલ્લાના પૂરગ્રસ્ત વિસ્તારોમાં તાત્કાલિક સર્વે કરાવી ખેડૂતો સપ્ટેમ્બર મહિનાના શરૂઆતમાં ધમરોડી નાખ્યું હતું વાલિયા તાલુકામાં ચૌદ કલાકમાં સોળ ઇંચ કરતા વધુ વરસાદ અને હાસોડ કીમ નદી ઓવરફ્લો થતા તેમજ આમોદ અને જંબુસરમાં દાદર નદી એ રોદ્ર સ્વરૂપ ધારણ કરતા કેટલાય વિસ્તારો નુકસાન થયું છે ત્યારે ભરૂચ જિલ્લામાં આવેલા તાલુકા જેવા કે જંબુસર આમોદ તેમજ અન્ય તાલુકાના પૂરગ્રસ્ત વિસ્તારના લોકોને નુકસાનીનો વળતર આપવાની માંગ સાથે કોંગ્રેસ દ્વારા જિલ્લા કલેકટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું જેમાં જણાવ્યા અનુસાર જંબુસર તાલુકાના ખાનપુર કુંડળ મંગળાદ બોજાદરા અણકી જાફરપુરા તથા જંબુસર તાલુકાના અન્ય ગામોમાં મુસળધાર વરસાદ થવાથી ખેતીમાં પારાવાર નુકસાન થયું છે જંબુસર તાલુકાના ખાનપુર ગામની પાછળ આવેલ સોલ્ટ

ચૂકવવામાં આવે તેવી માંગ કરાઈ હતી ભરૂચ જિલ્લામાં આવેલા આજે અતિવૃષ્ટિને કારણે તમામ ખેડૂતો પાયમાલ થયા છે ચારે બાજુ રસ્તાના થઈ કારણ કે અગાઉ પણ આપણે કલેક્ટરશ્રીને રજૂઆત કરી હતી આજે ભરૂચ જિલ્લાના જંબુસર આમોદથી લઈને વાલિયાથી લઈ નેત્રંગથી લઈને તમામ તાલુકાઓમાં ખેડૂતોની બેહાલી છે રેલનું પાણી ઘૂસી ગયું છે પાણી કયા કારણસર ઘૂસી ગયું છે એની તકેદારી કરવાની જરૂર છે કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે આજે ખાનપુર ગામના ગામજનો બી અમારી સાથે છે ખાનપુર ગામ ઉંડણ આસપાસના ગામ છે આજુબાજુ સોલ્ટ આવેલા છે સુપર સોલ્ટના સિદ્ધિ સિદ્ધાર્થ સોલ્ટ છે સરસારી રીઢી સોલ્ટ છે એવા અનેક સોલ્ટ જે આવેલા છે સુપર સોલ્ટના એ સોલ્ટમાં જે સોલ્ટની જગ્યાની ફાળવણી થાય છે એ ફાળવણીની બાજુમાં ત્રણસો મીટર જેટલી જગ્યા ખુલ્લી રસ્તા માટે રાખવામાં આવે છે તેના હજારો મીટરની સંખ્યામાં આ લોકોએ દબાણ કરેલું છે અધિકારીઓ જાણે છે ભારતીય જનતા પાર્ટીના તમામ નેતા જાણે છે છતાં પણ આ કારા કાન કરીને આજે આ ગામોને ને તરફ મૂકેલા છે આજે જેનું દબાણ કરેલું છે સુપર શોટ મારા ખાનપુર ગામના આગેવાનો આગેવાનો રજૂઆત કરે એ કરવા જાય સુપર પોલીસ લઈને આવે પોલીસને કહું છું કે કોઈ આગેવાન પર કરવાની નથી રસ્તો હોય કોઈનું મકાન આવતું હોય પાણીનો રસ્તો કોઈને રોકી ના શકાય મકાન આવતું હોય તો મકાન પણ દોડવું પડે તો આ તો સરકારી જગ્યા પર દબાણ કરેલું છે જંબુસર તાલુકામાં ટંકારી લઈને અનેક ગામોમાં દબાણ કરેલું છે શોર્ટ ના સુપર શોર્ટ માલિક આજે પોલીસથી ધમકી આપી અપારીને મારા ગામના આગેવાનને ગામના સરપંચને ગામના કોઈપણ નાગરિકને દબાવવાની કોશિશ કરશે એ જિલ્લા કોંગ્રેસ સમિતિ કોઈ સંજોગોમાં સાથી નહીં લે જો આ રસ્તાઓ ખુલ્લા નહીં થાય આ પારાઓ દૂર કરવામાં નહીં આવે માટીના એટલા બધા પારા નાખી દીધેલા છે કે ગામો ગામ ધુમાણમાં થતા રહ્યા ઘેરે ઘરમાં પાણી ઘૂસી ગયું ખેડૂતોમાં પાસે ખેતરમાં પાણી ઘૂસી ગયું આજુબાજુના બહુ જ ખરાબ અને દયનીય હાલત છે ત્યારે તાત્કાલિક ધોરણે રસ્તા ખોલાવવા માટે આ કરવામાં આવે નહીં કરે અમે ગાંધીજી અત્યાર સુધી કરતા હતા એક ગાલ ધરીને બીજા ગાલે મારતા હતા પણ આજે અમે જિલ્લા કોંગ્રેસ સમિતિ ખાનપુર કે જમ્મુસરના અન્ય ગામો સાથે જિલ્લાના ખેડૂતો સાથે અમે જાતે પાણો પાડો તોડાવશું સુપર સોલ્ટ વાળાને કહું છું કે તું કે એફઆરઆઈ કરવાનો પોલીસ કેટલી એફઆરઆઈ ખોટી કરશે અમે કોઈ નથી દરવાના નથી પણ જે સરકારી દબાણ છે અને જે ગામને નુકસાન છે કોઈ સંજોગોમાં સાખી લેવામાં નહીં આવે આજે અમે માગણી પણ કરી છે કે ખાનપુર ગ્રામ પંચાયત ખાનપુર ગામના લોકો હવે આ રીન્યુ કરવા માંગતા નથી કે અમારા ગામનું આ નુકસાન અમારા ગામની જમીનની દબાણ અમે આપવા માંગતા નથી માટે કલેક્ટરશ્રીને એ પણ રજૂઆત કરી છે કે આ સોલ્ટો ફરી રિન્યુ ના થવા જોઈએ સંકારીની આસપાસના ફરી રિન્યુ ના થવા જોઈએ કારણ કે આ લોકોની જો હુકમાની અને બે દાદાગીરી છે એની પર નિકાલ કરવા માટે આજે કલેક્ટરશ્રીને અમે રજૂઆત થવાની